ખેડૂત મિત્રો, કપાસિયા ખોળના વાયદામાં જોરદાર રિકવરીનો માહોલ બરાબરનો વધ્યો હોય તેવા કપાસિયા ખોળના વાયદામાં વધારાને જોતા આપણને સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 7/3/2025ના રોજ બધા જ વાયદાનો સમય 12 વાગ્યે અને 35 મિનિટની આસપાસ જોઈએ તો ન્યૂયોર્ક cotton વાયદો મે 2025નો 0.37 જેટલો ઘટીને 64.87 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી રૂની ગાંસડી એમસીએક્સ cotton કેન્ડી માર્ચ 2025નો વાયદો પણ 52,660ની આસપાસ ચાલી રહ્યો છે અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો માર્ચ 2025નો વાયદો 23 રૂપિયા જેટલો વધીને 2625ની આસપાસ ચાલી રહ્યો છે અને એપ્રિલ 2025નો કપાસિયા ખોળનો વાયદો 25 રૂપિયા જેટલો વધીને 2654ની આસપાસ ચાલી રહ્યો છે. ખૂબ સારામાં સારી રિકવરી કપાસિયા ખોળના વાયદામાં અત્યારે સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 7/3/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ 1467 અને ધોરાજી 1446. બીજા વિસ્તારના ભાવ અમને નથી મળ્યા એટલે તમારા સુધી અમે નથી પહોંચાડી શક્યા. અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો નાનકડો પ્રયાસ કરશું. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની 10,000 મણ જેટલી જ આવક ખેડૂત મિત્રો આજે જોવા મળી હતી. અનેક સેન્ટરોમાં કપાસની આવકોમાં ઘટાડો થઈ રહ્યો છે, ત્યારે આપણે આશા રાખી કે જે ખેડૂત મિત્રોએ ધીરજ રાખીને કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને આવનારા સમયમાં કપાસ બજારમાં ખૂબ સારામાં સારી રિકવરી આવે તો ખેડૂત મિત્રોને આ વર્ષે ઉત્પાદનમાં કાપ છે તો ભાવમાં સારું વળતર મળી રહે તો કપાસની ખેતી આર્થિક રીતે ખેડૂત મિત્રો આવતા વર્ષે પણ કરવા પ્રેરાય તેવું અમે અત્યારે આ વિડીયોને આધારે તમને જણાવીએ છીએ. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી રીતે તમે લઈ શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, હજુ સુધી મેં કપાસનું વેચાણ નથી કરેલું અને હાલ પૂરતું અત્યારે કપાસ વેચવાનો કોઈ પણ પ્રકારનો ઈરાદો, ઈચ્છા કે આયોજન નથી, જે હું તમને આ વિડીયોમાં જણાવું છું. ટૂંકમાં તમારે શું કરવું તેનો નિર્ણય તમારી રીતે તમે લઈ શકો છો.